વડોદરા શહેરના mayor Shri, chairman Shri, municipal commissioner Shri, malaria મુક્ત ભારતની ચર્ચા કરનાર શું કિશનવાડી ગધેડા માર્કેટ રેસીડન્ટ વિસ્તારમાં લેન્ડફિલ સાઇટથી અનજાણ છે? વડોદરા શહેરમાં હાલ મેલેરિયાના કેસમાં વધારો આવ્યો હોય ત્યારે કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રહેઠાણ વિસ્તાર હોવા છતાં કચરા કલેક્શન માટે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે. કચરામાંથી કંચન નાના નાના ભૂલકાઓ તેમજ મહિલાઓ શોધી રહી છે. સાથે આજુબાજુના રહીશો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે. જો કોઈ મેલેરિયા તેમજ અન્ય રોગોના ભોગ બનશે તો જવાબદાર કોણ? એક બાજુ મેલેરિયા મુક્ત ભારતની વાત કરવામાં આવતી હોય, સાથે આરોગ્ય તેમજ સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયા વાપરવામાં આવતા હોય ત્યારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રહેઠાણ વિસ્તારમાં લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, આ કેટલું યોગ્ય છે? સ્વચ્છ ભારતની વાત કરવામાં આવતી હોય ત્યારે વડોદરા શહેરમાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે ગંદકીનો ભરમાર જોવા મળી રહ્યો છે. આ લેન્ડફિલ સાઇટને તાત્કાલિક ધોરણે હટાવવામાં નહીં આવે તો પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા આવનારા દિવસોમાં વિસ્તારના રહીશોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર અધિકારીની રહેશે.
વડોદરા શહેરમાં આવેલ કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે જે કહેવાય છે કે કચરા કલેક્શનની જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવી છે, આ લેન્ડફિલ સાઇટ જે કહેવાય છે કે રેસિડેન્ટ વિસ્તારની અંદર જ્યારે બનાવવામાં આવી હોય તો આ કંઈક ને કંઈક આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. સાથે સાથે વડોદરા શહેર સાથે ભારતની વાત થતી હોય ત્યારે કહેવાય છે કે ભાઈ મેલેરિયા મુક્ત ભારત કરવામાં આવશે, પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે જે લેન્ડફિલ સાઇટ પર છે એ નાના નાના ભૂલકાઓ, મહિલાઓ જે કચરો વીણી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કંઈક ને કંઈક આ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે. સાથે સાથે વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્ય, અધિકારીઓ, આ તમામે ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે વડોદરા શહેરની અંદર મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા આવા તમામ રોગો હાલમાં જે પુષ્કળ પ્રમાણમાં જ્યારે વધારો થતો હોય ત્યારે ખાસ કરીને આ જે રેસિડેન્ટ વિસ્તારની અંદર જે લેન્ડફિલ સાઇટ બનાવવામાં આવે છે એને તાત્કાલિક ધોરણે ખસેડવામાં આવે, જેથી કરીને વડોદરા શહેરના જે કહેવાય છે કે નગરજનોનું હિત જળવાય તે માટે અને તાત્કાલિક ધોરણે દૂર કરવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.